તો ફાઇનલી મિત્રો જે અંદર આપણે દર્શન અને પેલા દર્શન કરીને પછી આપણે એક જગ્યાએ જવાનું છે જ્યાં કહેવામાં આવે છે ભોકળવા, જ્યાં મેરડીમાનું મંદિર છે અને એ વગેરે બીજી જગ્યાએ આપણે દર્શન કરવા જવાનું છે. આજે હું મારા મિત્ર મુન્નાભાઈ બંને નીકળી ગયા છીએ. તો ફરીવાર તમારું સ્વાગત છે અમારી ચેનલમાં જય સાઉન્ડમાં. પહેલાં દર્શન કરીને પછી આગળ સફર કરીએ. તો આપણે આ મંદિરે પહોંચ્યા છે. કહેવામાં આવે છે ગોહિલ પરિવારના જે લોકો છે એનું આ મંદિર છે જે કુલદેવીમાનું છે. અને એ વગરના કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે ને મસ્ત રીતે બનાવેલી છે મંદિર. અંદર તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે. એ વગરનું આખું મંદિર એ રીતનું છે કે અહીંયા ફોટા પાડવા, વિડીયો બનાવવા માટે બેસ્ટમાં બેસ્ટ લોકેશન છે અને દર્શન કરવા માટે બેસ્ટ જગ્યા છે અને આરામ કરવા માટે પણ બેસ્ટ જગ્યા છે. એકવાર જરૂર અહીં આવજો. આપણે પહોંચ્યા છીએ આ બોરડીવાળા રસ્તે કહેવામાં આવે છે. ગામ સેદરડા ગામનું નામ છે અને ત્યાં આપણે આવેલા છે દર્શન કરવા. અને તમને ફરતે એકવાર ગ્રાઉન્ડ બતાવી દઈ બહારનું કઈ રીતનું છે. બહારનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે. આપણે સામેની સાઈડ તમે છોકરાઓ રમે છે, કેમ કે સ્કૂલ છે અહીંયા. અને એ વગરનું ગ્રાઉન્ડ એટલું બધું છે કે તમે આરામથી અહીંયા મોજ કરી શકો છો. આ રોડ છે આપણે બહુ સેદરડા બાજુનો અને બોરડી બાજુ આમ જાય છે જે રસ્તો.
તો મિત્રો, આ મોજીલા મામા છે. તમારો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો એ રોજ ઘોડી લઈને આવે મિત્રો.
Let me be your boo, the one you talk to, the one you keep on calling your baby.
તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે ધનસુખનાથ બાપુની જગ્યાએ, જે કહેવામાં આવે છે આશ્રમ. અને હું મારા મુન્નાભાઈ બંને આવી ગયા છીએ. તો ચલો મુન્નાભાઈ, મંદિરની કંઈક આ રીતની અંદરની આશ્રમની આ જગ્યા છે જ્યાં કહેવામાં આવે છે ગૌશાળા અહીંયા છે અને આ જગ્યાએ મંદિર છે. પેલી બાજુ બાપુ છે અને એ જગ્યાએ જ મંદિર છે, ત્યાં જવાનું છે આપણે. અહીં બધી સુવિધા છે એમ હાથ પગ ધોવા માટે પાણી આવે છે, પીવા માટે પાણી છે, મોઢું ધોવા માટે છે, વોશરૂમ છે, ટોયલેટ છે, એટલે બધી સુવિધા છે અહીંયા. તો એકવાર જરૂર અહીંયા આવું. લોકેશન પણ તમને કહી દઈશું. છે ધનસુખનાથ બાપુના મંદિરમાં, જે અંદર તમને બતાવું અને દર્શન કરાવું. તો આ એમની ગાદી છે જે આપણે ગુરુજી પેલા હતા ધનસુખનાથ બાપુ. અને આખો આશ્રમ છે, એની અલગ અલગ જગ્યા છે અહીંયા. અહીંયા તમે જોઈ રહ્યા છો કઈ રીતના બધા એટલે બધા ભગવાન અને ગુરુજીના ફોટા પણ છે. જૂનામાં જૂના જે વસ્તુ કહેવામાં આવે છે કે પહેલાં જમાનામાં આવું લાકડીનું બધું બનાવેલું હતું, જેમ કે હળ છે, હથોડી છે, એવું આ નાની રીતે બધું બનાવેલ છે. તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે. અને જૂનામાં જૂના બધા એટલે બધા આપણા રાણી સિક્કા છે, એ બધા સિક્કા પણ લગાવેલા છે અહીંયા. તો ફાઇનલી મિત્રો જે અંદર આપણે દર્શન કરવાના છે અને આ કહેવામાં આવે છે આપણે મહાદેવનું મંદિર છે અંદર. અને ધૂણો કહેવામાં આવે ને.
આશ્રમમાં આપણે પહોંચીએ ને આવો ડોગી છે આ રીતના મસ્ત, એટલે મસ્ત. એ વગરનું નાનું ગગલિયું પણ અહીં છે. તો મિત્રો, આ રીતના પગથિયા છે ને ઉપર એક મંદિર છે, જ્યાં કહેવામાં આવે છે કે મહાકાળીમાનું મંદિર છે ને એક નામીનાથનું મંદિર છે. ત્યાં જઈ તમને બતાવી, દર્શન કરાવી અમે. અને આ નીચેની આ સાઈડ આપણે છે ઘોડાઓ પણ રાખેલા છે, અહીંયા ઘોડા છે. અને સામેની સાઈડ આપણે છે ગૌશાળા કહીએ આપણે એ. અને આ રીતના ફરતે તમે જોઈ રહ્યા છો કે આ નદીના કાંઠે, નહેરના કાંઠે આ મંદિર આવેલું છે. અને ધનસુખનાથ બાપુનો આશ્રમ છે, જ્યાં જે હાલમાં ધનસુખનાથ બાપુ છે. તો એના વિડીયો આપણે નહોતો ઉતાર્યો અને ફોટા નહોતા પડ્યા, પણ તમે એકવાર જરૂર એટલે જરૂર અહીંયા આવજો દર્શન કરવા. મંદિરની અંદર પહોંચ્યા શ્રી મંગલેશ્વર મહાદેવનું મંદિર છે, જે અંદર છે. અને હરેક જગ્યાએ મહાદેવનું મંદિર હોય જ છે. અને આપણે ઘણા બધા મહાદેવના temple લીધા છે. હજી સુધી ન જોયો તો એકવાર વિડીયો જોઈ લેજો બધાય. બ્લોગમાં ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. અને આ બાજુની વાત કરીએ તો આખું મંદિરમાં જોઈ રહ્યા છો કઈ રીતનું બેસવા માટે આરતીના ટાઈમે જગ્યા છે અહીંયા. નેમીનાથ બાપુજીની મંદિર અને એ દર્શન તમને કરાવી છે લાઈવ. અને હજી એક આગળ મંદિર છે, ત્યાં પણ દર્શન કરવા જવાનું છે આપણે. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી આ એ જ મંદિર છે જ્યાં હમણાં આપણે દર્શન કરીને એના બહારની સાઈડનું એટલું મોટું ગ્રાઉન્ડ છે કે ગ્રાઉન્ડની કાંઈ જગ્યા ઓછી છે જ નહીં. કે અહીંયા સુવિધા આપણે બધી છે. કેમ મુન્નાભાઈ? મુન્નાભાઈ મેં અમે બંને અત્યારે પ્રસાદી લઈ લીધી છે અને હવે પ્રસાદી લઈને ફરીવાર પાછા નીકળી ગયા છે વ્લોગ બનાવવા. કેમ મુન્નાભાઈ, કંઈ કહેતા કેમ ને આજ બે શબ્દ તમે? તો આ છે સબૂતરો આપણે જે અહીંયા બનાવેલો છે, આ રીતનો સબૂતરો. ચબૂતરા સાથે અહીંયા બગીચો પણ બનાવેલો છે અને મસ્ત હરિયાળી પણ છાયેલ છે. જ્યારે તમે અહીંયા ચોમાસામાં આવશો તો બેસ્ટ તમને જોવા મળશે લોકેશન, કેમ કે અત્યારે ઉનાળો છે એટલે અત્યારે બહુ જોવાલાયક નથી, પણ જ્યારે ચોમાસું હોય ત્યારે લીલોતરી બધી ભરેલી હોય છે. દાદાના દર્શન કરવા છે. પંચવટીમાં અત્યારે મૂર્તિ બનાવેલી છે, તમે જોઈ રહ્યા છો. ઉપર પણ બાકડા બેસવા માટે જગ્યા છે, રમવા માટે છોકરાઓને જગ્યા છે, બગીચો મસ્ત રીતે બનાવેલો છે. અને આ છે કાયકામાનું મંદિર છે, જ્યાં આપણે દર્શન કરવાના છે. તો આ મંદિર અંદરનું આ રીતનું છે, જ્યાં કાલીમાં કહેવામાં આવે છે આપણે, જે બંને બાજુ છે અહીંયા આપણે. ત્યાં આ સાઈડનો એટલો બગીચો છે. હવે દર્શન કરી લીધા છે મેં ને મુન્નાભાઈએ. અને અહીંયા ફોટા પાડવાની જગ્યા પણ એક નંબર છે કે મુન્નાભાઈ, વિડીયો બનાવવા માટે પણ બેસ્ટ જગ્યા છે.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે દર્શન બધા કરી લીધા છે ધનસુખનાથ બાપુના. મેં અને મુન્નાભાઈ બંને આવ્યા હતા સવારે અને અત્યારમાં પ્રસાદી લઈ લીધી અમે 1 વાગે. અને ધનસુખનાથ બાપુના આપણે દર્શન કર્યા. એ સિવાય આપણે મહાકાળીમાના દર્શન કર્યા, હનુમાનજીના દર્શન કર્યા અને અંદર આપણે નાનજી બાપુના દર્શન કર્યા અને તેવી જ રીતે આપણે મહાદેવના દર્શન કર્યા. અને હવે ઘર તરફ જવા નીકળ્યા છીએ હું મુન્નાભાઈ. અને એ પહેલાં તમને કહેવામાં આવું એ છે કે અહીંયા તમે એકવાર જરૂર એટલે જરૂર ચોમાસામાં આવજો, કેમ કે અહીંયા બેસ્ટ એટલે બેસ્ટ લોકેશન જોવા મળશે જ્યારે તમે ચોમાસામાં અહીંયા આવશો ત્યારે. કેમ કે અહીંયા બધી લીલોતરી છાયેલી છે અને ફૂલ એટલે ફૂલ બગીચો છે અહીંયા. અને જ્યારે કહેવામાં આવે છે કે અહીંયા પ્રસાદી લેવાનો ટાઈમ હોય ત્યારે બાપુ એક સ્તુતિ અથવા આરતી એવું બોલે છે અને એની જોડે કૂતરો પણ ખુદ ભગવાનને યાદ કરે છે અને લાઈવ ટુ લાઈવ તમને દેખાય છે. તમે એકવાર જરૂર જોવા આવજો. જય ધનસુખનાથ બાપુ, હર હર મહાદેવ.